સમગ્ર ગુજરાતમાં ચર્ચાસ્પદ બનેલા બગદાણા કેસના કારણે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને કોળી આગેવાનો હવે ન્યાય માટે લડવા મેદાને ઉતરી ગયા છે. અને આ બધાની વચ્ચે હવે ધોળકાનો એ કોળી સમાજના આગેવાનો નવનીતભાઈની ખબર અંતર પૂછવા ત્યાં પહોંચ્યા છે અને ત્યાં જઈને શું વાત કરી છે તેની વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બગદાણાની ઘટનામાં આપણે જોયું કે આગેવાન નવનીતભાઈ હતા, તેમના પર હુમલો કરવામાં આવ્યો, જે બાદ તેમના દ્વારા નામ સામે આપવામાં આવ્યું માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું, જેના કારણે સમગ્ર ગુજરાતનો એક તરફ કોળી સમાજ અને આહિર સમાજ જે છે રોષે ભરાયા હતા. આપણે જોયું કે કોળી સમાજ જે છે આ મુદ્દે હવે લડી લેવાના મૂડમાં છે અને જે કોળી આગેવાનો તે એક પછી એક નવનીતભાઈની ખબર અંતર પૂછવા તેમના ત્યાં ઘરે પહોંચતા હોય છે. અને હવે ધોળકાનો કોળી સમાજ જે છે તેમની ખબર અંતર પૂછવા ત્યાં પહોંચ્યો છે અને ત્યાં જઈને શું મોટી વાત કરી દીધી છે તે સાંભળી લઈએ.
સ્નેહી શ્રી નવનીતભાઈ બાલધીયા અત્રે અહીં સૌ ઉપસ્થિત થયેલા છે. એમાં dholka તાલુકા કોળી પટેલ સમાજ સર્વે સૌ સંગઠન વતી સૌ એકત્રિત થઈ અને આપના પર જે જીવલેણ હુમલો થયો છે તે અનુસંધાને અમે સર્વે અમારા તાલુકાના મોભીશ્રી, આગેવાનશ્રી, હોદ્દાધારી, પદાધિકારી સર્વે આપની મુલાકાતે આવેલ છીએ. આપ પર જે હુમલો થયો તે બદલ અમે દિલગીર છીએ અને દુઃખ વ્યક્ત કરીએ છીએ કે ભાઈ આવો સમાજમાં આવી એક ઘટના બની કે જે કોઈ એવું ઈચ્છ્યું નહીં હોય એવી ઘટના બની. ઘટના તો વારંવાર બનતી રહે છે, પણ આ ઘટના જે બની છે એ આપ સૌ કોઈ આપણે જાણીએ છીએ અને એ બદલ અમે સર્વે આપની સાથે ખભે ખભો મિલાવીને ઊભા છીએ. સમાજના સૌ સમાજના મિત્રોનો, વડીલોનો, સૌનો સહકાર આપની સાથે બન્યો રહેશે. અમારા સૌની જ્યાં પણ જરૂર જણાય ત્યાં આપણે સૌ એક છીએ, એક ટીમ છીએ એવું સમજી અને આપણે સૌ કાયદાકીય રીતે જે થતું હોય તે પ્રયત્ન થકી સૌ સમાજ સંગઠન, નાના મોટા બધા સંગઠનો જુદા જુદા અલગ હોઈ શકે, પણ અહીંયા સમાજ એક છે એવું પ્રત્યક્ષ રીતે આપને બતાવવા માટે અમે સૌ ઉપસ્થિત થયા છીએ. અને સૌ એવી અપેક્ષા કરે કે ભાઈ આપની તબિયત ઝડપથી ઠીક થઈ જાઓ અને ભગવાન માતાજી કરે કે આપણને તમારા પર જે આ આપત્તિ આવી પડી છે તો તેમાં આપને ચોક્કસથી ન્યાય મળે. જય કોળી સમાજ.
આપણો એક જ હોય છે દરેક કાર્યમાં, અને એવું તમે આપણા ઈષ્ટદેવથી ચાલુ કરો તો આપણા સમાજની જ્યારે સમાજની જરૂર પડી ત્યારે સમાજ બધે સાથે જ હોય છે. પણ સોશિયલ મીડિયામાં શું થાય, અમુક લોકો ઊંધો રસ્તો પકડતા હોય. એટલે હકીકતમાં તો જે મોટા સમાજના આગેવાનો છે એનાથી એક પ્લેટફોર્મ એવું ઊભું કરવું જોઈએ આપણે કે ભાઈ આજે આ ઘટના બનવાની છે, કઈ કોઈ બીજું કોઈ વસ્તુ, દાખલા તરીકે આવેદન પત્ર વખતે જ મેં આપણું જનરલ ગ્રુપ છે ને એમાં એક મેસેજ લખ્યો હતો કે આવેદન પત્ર આપવું છે તો આખા ગુજરાતમાં એક સાથે આપો. તમે 3 દિવસે મહુવા વાળા આપો, 3 દિવસે dholka વાળા આપી, એક દિવસ આ આપી, તો એનો કોઈ અર્થ ન રહે.
ના ના, એ સાચી
એક જ જે કઈ ઘટના બનવી જોઈએ કે ભાઈ આપણે શાંતિથી પ્રાર્થના કરવી છે આપણા ઈષ્ટદેવની, તો આપણો સમાજ બહુ વિશાળ દરેક જગ્યાએ છે, તો એક જ મેસેજ એવો પડે કે ભાઈ આ કામગીરી કરવી છે તો એક જ સમયે બધું કામ થાય.
ના ના, બરાબર.
અમસ્તા અમે જે આટલા બધા ભાઈઓ છે તમે અહીંયા આટલા બધા કામ હોય ત્યારે નથી ભેગા થઈ શકતા, પણ આ જો સમય મળ્યો, આટલો બધો સમાજ અહીંયા ક્યારે આવ્યો કે એક છે તો જ આવે છે. એટલે તમારા વતી અમારી એક એવી કે એક જ સૂત્ર તારે સમાજના કોઈ પણ,
એના માટે એવું કરી શકાય કે ભાઈ ધોળકાનું માની લો ધોળકામાંથી એક બે નંબર તમે કદાચ જે હોય એક રાખો તોય ચાલે. ધંધુકામથી કોક આવ્યું હોય, સુરેન્દ્રનગરથી આવ્યું હોય તો એક નંબર લઈને વોટ્સએપ ગ્રુપ હોય ને તો જે અપડેટ થયું ને એ બધાને એક સાથે ખબર પડે. તો માની લો dholka એક જણ આવ્યું તો અમે અમારું આખું ગ્રુપ ચાલે છે, તો અમે એ જ ના થાય.
તો આજે વિચાર વાયુ થાય છે ને નો થાય.
અને એક સૂત્ર તો બધાને ખબર પડે એક જ સાથે કે ભાઈ આ થયું, આ બન્યું આવું, કે ભાઈ આ ભાઈની તપાસ ચાલુ છે અને આગળ પ્રોસેસમાં છે. એટલે બીજું કોઈ ખોટું અર્થઘટન ના કરે.
સાહેબ, ઓલા પર બુક પડી ને એમાં તમારા બે ત્રણ જણા નંબર લખી નાખો. હાલ પ્રમુખ સાહેબનો કોઈના બુક પડી ને એમાં dholka એમ કરીને.
આ બધા કેવો છે કે આ બધા ભાઈઓ કહેવાય, બરાબર? ભલે અહીંથી હોય કે અમે 200 કિલોમીટર જાય, મૂળ તો આપણું થડિયું તો છેલ્લે એક જ છે. એટલે અમુક વસ્તુ આજે અહીંયા હાજર છે ને એમના થકી બધાય તમે તમારા ગામમાં કે તમારા વિસ્તારમાં અમુક જે વસ્તુ ના મૂકવાની હોય ને એ ના જ મુકાય.
એ ના મેકતા.
કે ભાઈ એમાં હીરાભાઈ આમ કર્યું, કે ભાઈ મુખ્યમંત્રીએ આમ કર્યું, કે ભાઈ ધારાસભ્યશ્રીએ આમ કર્યું, તેમ કર્યું, એમ આપણી જેમાં પેલી થાય ને જયારે જે સમય આવશે ત્યારે લડવાનું થાય છે ત્યારે એ પ્રકારનું આવશે.
આયોજન થઈ જાય.
સોશિયલ મીડિયાના ફાયદા ગેરફાયદા.
સુધી પકડવામાં નથી આવ્યા. તો પોલીસ પ્રશાસન અને સરકારશ્રીને અમે dholka તાલુકા કોળી પટેલ સમાજ તેમજ સમગ્ર ગુજરાતના કોળી સમાજ વતી એક જાહેર વિનંતી કરીએ છીએ કે નવનીતભાઈને જલ્દથી જલ્દ આ જે ઘટના બની છે એમાં ન્યાય મળે. જો આગામી દિવસોમાં આ જે ઘટના બની છે એને ન્યાય આપવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક તાંતણે જોડાઈને આખા ગુજરાતમાં આંદોલન કરવાની ફૂલ તૈયારીમાં છે. એટલે સરકાર શ્રી આના ઉપર
એવું અમારે તો આવું બધું બોલે કાયદેસર.
તો આજે 17, 18, કયો 18મો દિવસ કયો? 18મો દિવસ કહેવાય. 18મો દિવસ અને આટલી બધી ઘટના અને આવડો મોટો સમાજને હજુ તો તમે જુઓ, મુખ્યમંત્રી અહીં આવીને કાલ ગયા તો કોઈ નિર્ણય નહીં, કોઈ આશ્વાસન નહીં, એક પ્રત્યુત્તર તમને આપ્યો કે આપણા બધા ધારાસભ્યો કે સાંસદ ને બધા ચલો વડીલો બધા મળીને આવ્યા તો કોઈ સરકારે ક્યાંય પ્રેસ કોન્ફરન્સ કરીને તમને કોઈ જવાબ આપ્યો કે ભાઈ અમે આની યોગ્ય તપાસ કરીને કઈ કરતી એવું કોઈ પણ વિભાગ
મળે અને એમના ઉપર જે આ ઘટના બની છે, જે આ જીવલેણ હુમલો થયો છે, એનો જે મુખ્ય મુખ્ય આરોપી છે એને જલ્દથી જલ્દ જેલના હવાલે કરવામાં આવે.
કોળી આગેવાનોનું સ્પષ્ટ કહેવું છે કે હવે ન્યાય માટે લડી લેવાનું છે. એક તરફ આપણે અનેક બાજુ જોયું કે જે કોળી સમાજ જે તે માંગ કરી રહ્યો છે, તે ન્યાયની માંગ કરી રહ્યો છે ને તેઓનું એક જ છે કે ભાઈ અમને આ મુદ્દે ન્યાય જોઈએ છે. આની અગાઉ પણ આપણે જોયું કે જે કોળી સમાજ દ્વારા કહેવામાં આવ્યું હતું કે જો અમને ન્યાય નહીં મળે તો અમે 2027ની ચૂંટણીમાં બતાવી દઈશું. હવે જોવાનું રહ્યું કે એક તરફ જે કોળી સમાજ જે છે તે રોષે ભરાયો છે અને જે ન્યાયની માંગ કરી રહ્યો છે, એસઆઈટીની રચના થઈ છે, પરંતુ એસઆઈટીની રચનાથી કોઈ પરિણામ આવે છે કે નહીં, કે માત્ર ખાલી એસઆઈટીની જે તપાસ જ હાથ ધરવામાં આવે છે કે તેના દ્વારા કોઈ પણ પરિણામ આપવામાં આવતું નથી તેવી વાત પણ કરવામાં આવી હતી. હવે આ બધાની વચ્ચે હવે જોવાનું રહ્યું કે એસઆઈટી તપાસમાં શું નવા રાજ ખુલી શકે છે અને શું જે લોકો કોળી સમાજના લોકો જે આરોપ લગાવી રહ્યા છે કે ફરિયાદમાં જે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરનું પણ નામ લખવામાં આવે જેવી વાત કરવામાં આવે છે, શું જયરાજ આહિરનું નામ લખાશે કે નહીં તે પણ જોવાનું રહ્યું. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.